બનાસકાંઠામાંથી ઓગડ જિલ્લો બનાવવાની માંગ સાથે ભાભરના લોકો પણ રોડ પર ઉતર્યા છે, જેને લઈ બજારો બંધ રાખી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે ધાનેરા, કાંકરેજ, દિયોદર બાદ આજે ભાભરમાં પણ દિયોદરની ઓગડ જિલ્લો બનાવવાની માંગ સાથે રેલી અને આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ રેલીમાં લોકો ન જોડાતા રેલીનો ફિયાસ્કો જોવા મળ્યો. જ્યારે સાંસદ ગેનીબેન ઠાકોર પોતાના હોમટાઉન હોવા રેલીથી દૂર રહીને સમર્થન આપ્યું હતું.
ત્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા બનાવવામાં આવ્યા ત્યારથી કરીને કાંકરેજ હોય, દિયોદર હોય, લાખણી હોય અને આજે ભાભર, આ તમામ લોકોની જે માગણી છે. અને જ્યારે પણ વિભાજન કર્યું એ ટાઈમે કોઈ પણ લોકોને વિશ્વાસમાં લીધા નથી, એમનો કોઈનો અભિપ્રાય લીધો નથી. રાજા રજવાડામાં જ્યારે એની જાગીરીની કે કોઈ પણ વેચણી થતી એ ટાઈમે પણ હું માનું છું ત્યાં સુધી બધાનો અભિપ્રાય લેતા. ભારતને પાકિસ્તાનના ભાગલા પડ્યા એ ટાઈમે પણ લોકોના અભિપ્રાય લેવામાં આવ્યા હતા કે તમારે પાકિસ્તાનમાં રહેવું છે કે ભારતમાં રહેવું છે. વર્તમાન સમયના શાસકોએ જે તાનાશાહી ભર્યો વ્યવહાર કર્યો છે બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં, જે લોકોની જે માગણી છે, આજે ભાભરના વેપારી હોય, વિવિધ સંગઠનો હોય, વિવિધ પક્ષના કાર્યકરો હોય, આ તમામ લોકોની માગણી છે કે ભાઈ તમે થરાદ તાલુકો અલગ બનાવ્યો તો એની સાથે એમને કોઈ વાંધો નથી, પણ ઓગડ જિલ્લો બને એ ઓગડ દિયોદરની પણ માગણી છે, કાંકરેજની પણ માગણી છે, ઇવન ધાનેરાની પણ માગણી છે.
માગું છું, ભારતીય જનતા પાર્ટીએ સરકારે આપણે થરાદ જિલ્લો જાહેર કર્યો હતો, એટલે અમને ભાભર શહેર અને ભાભર તાલુકો અમને અનુકૂળ નહોતા હોય, એ નિમિત્તે અમે રેલી કાઢી. એ જે સમર્થન જે મેં આ માગ્યું હતું ને મેં નોમ લખ્યા હતા, એ તો મેં એમાં લખ્યા હતા કે એમને મોટા કરવા માટે, આવે એની જે ના આવે એની જે. અત્યારે જે લોકો તમે ઓછા જોડાવાનું એનું કારણ બતાવું. અત્યારે ભાભર શહેરની અંદર અને ભાભર તાલુકાની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટીની એટલી દબણ છે તે એના કારણે હાવ ભારતીય જનતા પાર્ટીને જિલ્લો લાભો છે, ઓગડ બધું લાભો, પણ એક નેતાના કારણે એ થોડા દબાય છે.
જે રેલીનું આયોજન એવું હતું કે જે અમારે થરાદ જિલ્લાની અંદર જવું નથી ને અમારો ઓગડ જિલ્લો જે જ્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા અને જ્યારે ઓગડના દર્શન કરવા આવેલા અને અત્યારે જે પોતે વડાપ્રધાન છે, એટલે અમારી એમની પાસે માગણી છે કે તમારા બોલેલા શબ્દો એ પ્રમાણે વચન પાળો અને અમને ઓગડનાથ જિલ્લો આપો.
વિભાજન થતા જે વિરોધનો સૂર ઉઠ્યો છે એ બાબતે મીડિયા માધ્યમથી હું એટલું જ કહેવા માંગુ છું કે આ રેલી કોઈ રાજકીય નથી કે કોઈ વ્યક્તિગત વિરોધી નથી કે કોઈ પાર્ટી વિરોધી નથી. ફક્ત ને ફક્ત ભાભર તાલુકાને બનાસકાંઠામાં રાખો અથવા ઓગડ જિલ્લો જાહેર કરો. ભાભરની જનતાને જે વર્ષોથી પાલનપુર સાથે જે લેવડ દેવડ, અભ્યાસ અને તમામ રીતે બધી રીતે સગવડ છે, સાધન રીતે. અને અમારે થરાદ જિલ્લો છે એક અવળી દિશા અને એક અવળી લાઈન છે, એટલે અમારા માટે થરાદ બિલકુલ અવળું નથી. ભાભર તાલુકાની પ્રજાને ફક્ત ને ફક્ત ઓગડ જિલ્લો જોઈએ અને ઓગડ જિલ્લો જાહેર નહીં કરે તો આવનાર સમયની અંદર સરકારને ખૂબ ગંભીર પરિણામો આપવા ભોગવવા પડશે.